હેલો મિત્રો, તો કેમ છો? ફરીવારથી તમારું સ્વાગતમ છે આપણે બીજા બ્લોગમાં. આજે પણ આપણે સેમ જ કામ છે, બાજરામાં પાણી વાળવાનું. એટલે હું તમને બતાવીશ નહીં, હવે બીજું કામ આવે ને એ જ બતાવીશ. તો ચાલો તમને સીધા બીજા કામમાં જ મળીશ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા બાજરામાં પાણી વારવા. તમને કીધું તો આપણે રોજ એમ બાજરામાં પાણી જ વારીએ અને આપણે બાજરામાં પણ હવે ડુંડા આવવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો, આ બાજરામાં ડુંડા આવી ગયા. હવે જો લાગે હરતે હરતે આવી ગયા છે. એટલે હવે મહિના દોઢ મહિનામાં આપણો બાજરો કમ્પ્લીટ પાકી જશે. પછી ઉપાધિ નહીં, પછી બીજું વાવેતર કરવાનું છે. તો જોતા રહીજો આગળ આગળ બ્લોગ. હાલો, જો આ કૂતરાને આપણે સૂથી નાખ્યું છે. બીજા પાડોશીના કૂતરા આવ્યા હતા, એને જો અહીંયા પગમાં લગાડી દીધું, પગ ઓજી ગયો તો હા જેવો કરી નાખ્યો છે. જોઈ લ્યો અહીંયા કરજો, આમ દેખાય આમ જો અહીંયા જો રાયડું જ પાડે નકરી. આ બીજા કૂતરા આવે ને એટલે આ કૂતરા બચારા ધોકાઈ નાખે. અત્યારે મિત્રો આપણે જવાનું શિવપુર દૂધ દેવા. શિવપુર એટલે આપણે મામાને અહીંયા જવાનું, શિવપુર લગી જવાનું. અહીંયાથી એક આપણો ભાઈબંધ દૂધ લેતો જાય છે. જો દૂધની ભરી દીધું ઠેલીમાં. એટલે હાલો તો હવે શિવપુર આવેલા જઈએ. અત્યારે મિત્રો આપણે ભોગી ગયા જ્યાં ભોગવાનું હતું અહીંયા શિવપુરના શમશાને. હમણાં નીતિનભાઈની આવશે આમ માથકથી, પછી આમ લેતા જઈશે આપણે મામાનીનું દૂધ. તો ત્યાં લગી હાલો વેટ કરી. તો ફાઇનલી આપણે નીતિનભાઈ અને મહેશભાઈ આવી ગયા છે, તો એમને આપણે દઈ દઈ જે મોકલવાનું છે ઈ. તો હાલો દઈ દઈ. તો એ બે હવે નીકળી ગયા અને આપણે હવે સેલ્ફ મારીને હવે નીકળી. અત્યારે આવતા રહ્યા આપણે મિત્રો પાછા વાળીએ અને હવે જવું છે પાછું બાજરામાં પાણી વરો. તો હાલો હવે આયલા જઈએ. મારા હે ને કારુભાઈ હે ને ખાટલા હેઠે હુવે જ નહીં, જોઈ લ્યો તમે જોતા હશો. એ ખાટલા ઉપર જ રે, ખાટલા હેઠે કે બેવે જ નહીં. જો ને આમ જો કેમ બગડી જાય, બગડી. ખાટલા નીચે બેવે જ નહીં, ઉપર ને ઉપર રહે એમ તો. મિત્રો હું તમને આપણા પાડોશીની વાડી બતાવું. આપણા પડખે જ છે. આ એન્કોર આપણો બાજરો છે, અહીંયા પાણી વાળીને આપણે પડખે જ છે. તો હાલો ઇન્કોર જઈ અને તમને બતાવું આપણા પાડોશીની વાડી. તમે એકદમ જોઈશો ને વાત જ જવા દો, નકરો જ પાણો જ છે, જોઈ લ્યો. એ નકરો જ પાણો, જો પાણા સિવાય કંઈ વાત જ નહીં આખા પડામાં હો. જોઈ લ્યો બ્લર થઈ ગયો. આવો જો એને નકરો પાણો અહીંયા ને અહીંયા ને બધે પાણો. હજી આમ બતાવું તમને, ઊભા રહ્યો. જોઈ શકો છો હજી નકરો પાણો જ છે, જોઈ લ્યો. ઠેઠ આમ લગી, અહીંયાથી ઠેઠ લગી હે કે બધે આમ આમ જોઈ લ્યો નકરો પાણો. અહીં થોડુંક પાણા જો આ બોમ્બ ફોડેલા હે, કેમ કે તોય પાણા નથી નીકળ્યા. જોઈ લ્યો ઉઘાડા પગ હે, કાંટા લાગે હે મિત્રો. તમને બતાવીને દેખાડવા જો હે ને નકરા જ પાણા.
બધી બાજુ નકરા પાણા જ છે, જોઈ લ્યો. અને આપણે તમને બધાને બતાડી પાણા. એટલે ઓમ વાત છે, સમજ્યા કે હેને આ જમીનમાં કાંઈ વાવેતર જ ન થાય. આ શું કામની આટલી જમીન, કાંઈ કામમાં ન આવે. જો હજી તો આટલા આટલા આમ થર જામી ગયા, જો ને પાણાના. વિચાર કરી લ્યો, એટલે એટલે થર ભાઈ ગયા ને આમાં શું હાલે, કાંઈ વાવેતર જ ન થાય. તો બાજરો વાવીએ કે કાંઈ નહીં, નકરો પાણો છે, શું વાવીએ આપણે? તો આ જમીન શું કામની આપણે, કાંઈ કામની ન આવે. ખોટે ખોટા પૈસા બગડે એવું બધું થાય. આ શું કામમાં, કાંઈ કામમાં ન આવે, જોઈ લ્યો. હાલો તો હવે પાસે તમે જોઈ લીધું, હવે આ માયરાજી પાછા. ફાઇનલી મિત્રો આપણે બપોર ચડી ગયો ને આપણે બધું બાજરો ભરી નાખ્યો છે. અને અત્યારે હવે નહીં હવે બપોર રમતે ચડી ગયા, તો હવે ખાઈને પછી નહીં સીધું આપણે જવાનું હોય માતક, કેમ કે કાલે આપણા ભજીના છોકરાનો માંડવો હોય લગ્ન હે, તો હવે અહીંયા જવાનું હોય. તો હાલો હવે ઘરે આવેલા જઈ. તો અત્યારે ફાઇનલી મિત્રો આપણે નાહી બાઈને ખાઈ પીને એકદમ રેડી થઈ ગયા, હવે માતક જવાનું હોય. તો હાલો હવે તમને સીધા જ માતક જ મળીએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા લુગડા લેવા આપણા ગામમાં. અત્યારે લુગડા લઈ લીધા છે, જોઈ લો. અત્યારે મિત્રો આપણે અનિલભાઈની દુકાને આવી ગયા લુગડા બુગડા લઈને બધું જોઈ લ્યો. હાલો હવે અહીં બેઠા ઘડીક બેવી, પાછા હવે ઘર બાજુ જઈ. અમારા દુલ્હે રાજા અહીંયા બેઠા છે મિત્રો. આપણે હમણાં આપણે આના લગ્ન એ કાલ માંડવો છે મિત્રો. આપણે અત્યારે બે શબ્દ તમને કાંઈક કહીશે, કેવી ફિલિંગ આવે અંદરથી? કાલે તમારા પરબદી નહીં ઓલેદી લગ્ન થાય છે, કેવી ફિલિંગ આવે?
ફિલ્ડિંગ વાળા જાને અત્યારે.
આને કાંઈ મનમાં નથી ફિલિંગ જ જરીએ ના આવતી. તો રહેવા દ્યો, કાલ આને જોજો કેવા લુગડા પહેરીને કેટી કેટી મારે. કાલ વરાજો બનવાનો હોય, વરાજો તો કાલ પછી નહીં પરમદી છે બનવાનો હોય, પરમદી નહીં ઓલેદી તમે જોતા રહીજો, કાલ તો માંડવો હોય. હાલો તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ. બીજા બ્લોગમાં મળીએ, ત્યાં લગી બધાને બાય બાય ને બધાને જય શ્રી રામ.